તો Rajkot થી સમાચાર છે. GMSCL ગોડાઉનમાં દવા પલળ્યા અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગોડાઉનમાં અધિકારીઓની તપાસમાં મોટો ખુલાસો થયો છે. દવાઓ મામલે ચુસ્ત SOPનું પાલન ન થતું હોવાનું સામે આવ્યું છે. ગોડાઉનમાં કરોડો રૂપિયાની દવા રામ ભરોસે હોવાનું બહાર આવ્યું છે. સતત બીજા દિવસે ગાંધીનગરની ટીમના Rajkotમાં ધામા છે. ગાંધીનગરના અધિકારીઓ સતત 14 કલાકથી તપાસ કરી રહ્યા છે. ટૂંક સમયમાં તપાસ રિપોર્ટ સરકારને સોંપવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ઋષિ અમારી સાથે સીધા જોડાઈ ચુક્યા છે. ઋષિ, 14 કલાકથી સતત તપાસ ચાલી રહી છે અને હજી સુધી કોઈ વિગતો ઠોસ બહાર નથી આવી. કરોડો રૂપિયાની આ દવાનો જથ્થો પલળ્યો, કોની સંડોવણી હોઈ શકે છે? કોઈ મોટા અધિકારીનું નામ સામે આવે તેવી શક્યતાઓ સામે આવી રહી છે કે કેમ?
GMSCLના ગોડાઉનનો પર્દાફાશ ન્યૂઝ કેપિટલે કર્યો, ત્યાં લાલિયાવાડી સ્પષ્ટપણે જણાઈ આવી હતી. સૌપ્રથમ આ ઘટનાની વાત કરવામાં આવે તો 800 જેટલા દવાના બોક્સ કોઈ પણ અધિકારી, કર્મી કે પછી કેમિસ્ટની હાજરી વિના જુનાગઢ સિવિલમાં જઈ રહ્યા હતા. માત્ર એક સિક્યુરિટી મેન હતો, કોઈ જવાબદાર વ્યક્તિ ત્યાં હાજર નહોતું. બીજી વાત એ કે Rajkotમાં ભારેથી અતિભારે જ્યારે વરસાદ પડ્યો, એટલે કે 2 થી 3 ઇંચ વરસાદ પડ્યો હતો, ત્યારે વરસાદમાં છેલ્લા 7 દિવસથી 5 થી 6 ટ્રક ત્યાં હતા. એ તમામ ટ્રકમાં જે દવાઓ છે તે મોટા ભાગે તેના કાર્ટૂન પલળી ગયા હતા. ન્યૂઝ કેપિટલે એ પણ ગુજરાતની જનતાને પલળેલા કાર્ટૂન બતાવ્યા અને બીજે દિવસે સવારે જે ગ્રાઉન્ડમાં દવાનો જથ્થો સડી રહ્યો હતો, પલળેલો જથ્થો હતો, એ પણ હાથમાં દવાઓ પકડીને જે સિલપેક તેના બોક્સ હતા એ કેમેરામાં ગુજરાતની જનતા સમક્ષ અને આરોગ્ય મંત્રીનું પણ ધ્યાન ન્યૂઝ કેપિટલે આ મામલે દોર્યું હતું. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગંભીરતા દાખવી તાત્કાલિક ગાંધીનગરથી ટીમ Rajkot તો મોકલી દીધી, પરંતુ 14 કલાક થયા ત્યારે પ્રાથમિક એક ઘટસ્ફોટ એટલો થયો છે કે SOPનું પાલન થયું નથી. હવે આ તો સામાન્ય વાત છે, SOPનું પાલન નથી થયું એ તો નરી આંખે દેખાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર આ જે તમામ જે અધિકારીઓ છે તેને છાવરવાનો પ્રયાસ કરતી હોય તેવું લાગી રહ્યું છે. આપણી સાથે ડોક્ટર હેમાંગ વસાવડા જોડાયા છે. સર, જે રીતે કરોડોની દવાઓની ગોલમાલ ચાલતી હોય છે, એમાં પણ જે ગરીબ દર્દીઓને દવા મળતી નથી, એક તરફ સિવિલમાં દવાઓની અછત તો બીજી તરફ ગોડાઉનમાં દવાઓ સડી રહી છે. આ ઘટનાને
વારંવાર જાહેર આક્ષેપો કર્યા છે કે અધિકારીઓ ઉપર સરકારનો કાબુ રહ્યો નથી. આરોગ્ય જેવી ગંભીર બ્રાન્ચ કહેવાય છે, જે પ્રજાની સુખાકારી સાથે સંકળાયેલી છે, એમાં પણ ભયંકર બેદરકારીઓ તમામ લેવલે ચાલી રહી છે. ભ્રષ્ટાચાર ખૂબ મોટે પાયે ચાલી રહ્યો છે. એપ્રિલ મહિનાથી સિવિલ હોસ્પિટલ Rajkotે ઇન્ડેન્ટ કરેલી દવાઓ સપ્ટેમ્બર મહિના સુધી Rajkotમાં અને Rajkotમાં રહેલા ગોડાઉનમાંથી સિવિલ સુધી પહોંચી નથી.
5 મહિના સુધી દર્દીઓએ દવા બહારથી ખરીદા કરી છે. આ પહેલી વાત. બીજી વાત જે મારા જાણમાં આવી છે કે 5 કરોડની દવા જે ગોડાઉનમાં રખાણી છે ત્યાંની સિક્યોરિટી કોન્ટ્રાક્ટ બેઝ છે. કોઈ સરકારના કાયમી કર્મચારીઓ ત્યાં વોચમેન તરીકે નથી. કોન્ટ્રાક્ટ બેઝ માણસ જે થોડા થોડા દિવસે બદલાણા કરતા હોય એ આટલી મોંઘી દવાઓનો કંટ્રોલ કઈ રીતે કરી શકે, આ પ્રજાએ વિચારવાનો એક પ્રશ્ન છે. રાજકોટમાં તો નહીં, આખા ગુજરાતમાં પણ ક્યાંક દવાઓનું પેરેલલ તંત્ર ચાલતું રહે છે અને આ પેરેલલ તંત્રમાં આવી દવાઓ કે જે સિવિલ હોસ્પિટલમાંથી પગ કરી ગઈ હોય, ગોડાઉનમાંથી પગ કરી ગઈ હોય, એ બજારમાં અડધા ભાવે કે 30%ના ભાવે પાછી સર્ક્યુલેશનમાં આવતી હોય છે. સરકાર ભલે કે અમે ગંભીર છીએ, તરત પગલાં લીધાની વાત કરશે, પણ અંતે કુલડીમાં જ ગોળ ભાંગીને નાખે છે. રાજકોટમાં જે capital ન્યૂઝે બેદરકારી જાહેર કરી છે દવાઓની બાબતમાં અને જીએમસીએલના ગોડાઉનની બાબતમાં, એ સરકારની સરિયામ નિષ્ફળતા બતાવે છે, સરકારની બેદરકારી બતાવે છે અને પ્રજાના આરોગ્ય પ્રત્યે આ સરકાર કેટલી ગંભીર છે એ ચિત્ર અતિ સ્પષ્ટપણે બતાવે છે.
અધિકારીઓ પહોંચ્યા એ પહેલા જ ગોડાઉન ચોખ્ખું ચણાટ કરી દેવામાં આવ્યું, ધોઈ નખાયું. અમુક જે એરિયા છે એને તો એસિડથી સાફ કરી નાખવામાં આવ્યા. આ દ્રશ્યો વિશે આપ શું કહેશો? કારણ કે અધિકારીઓ રિપોર્ટમાં નેગેટિવ કાંઈ ન લખે તે માટે થઈને પોતાનું પાપ છુપાવવામાં આવ્યું.
સૌથી પહેલા આ સરકારે મારી જાણ મુજબ અચાનક ઇન્સ્પેક્શનની સિસ્ટમ બંધ કરી દીધી છે. અધિકારી આવવાના હતા, એ ગોડાઉન સાચવવાવાળા માણસો, અધિકારીઓ, સરકારી નોકરો જે હોય એને ખબર હતી. એમને એ પણ ખબર હતી કે એમણે કેટલી બેદરકારી કરી છે, ક્યાં શું કર્યું છે. એટલે ટીમ આવે એ પહેલાં એણે તમામ સાફ સફાઈ અને જેમ આપ કહો છો એ રીતે ચોખ્ખાઈ કરી નાખ્યું એવું બને. સૌથી પહેલો પ્રશ્ન જે અતિ ગંભીર છે કે જવાબદાર અધિકારી અને ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાઓ ટ્રકમાં લોડ થાય અને બીજી જ સિવિલ હોસ્પિટલમાં પહોંચી જાય, એટલે એનો મતલબ એમ થયો કે કોઈ પણ જવાબદાર વ્યક્તિની ત્યાં કાં નિમણૂક નથી અને નિમણૂક હોય તો એ કામ કરતા નથી. આનંદની વાત છે કે અધિકારી, તપાસનીશ અધિકારીઓએ વાત સ્વીકારી કે એસઓપીનું પાલન નથી થયું. પણ હવે બીજો પ્રશ્ન ઊભો થાય છે ઋષિભાઈ, ક્યારથી પાલન નથી થયું, કેમ નથી થયું, આ બધી બાબતની પણ તપાસ કરવી જોઈએ. માત્ર અધિકારીના કહેવાથી કે એસઓપીનું પાલન નથી થયું અને પ્રજાને સંતોષ થઈ જાય એ વાત વ્યાજબી નથી. કેટલા વર્ષથી એસઓપીનું પાલન નથી થતું, ક્યાં ક્યાં બ્રીચ થયો, આ તમામ બાબતની તપાસ થવી જોઈએ. અમે ખાનગી રાહે તપાસ કરતા અમારી પાસે એ પણ માહિતી આવી છે કે ગોડાઉનના જે ઇન્ચાર્જ છે એ પોતે તો ત્યાં બેસતા જ નથી, ખાલી બે ટાઈમ પંચિંગ કરવા આવે છે, વચ્ચેના ટાઈમે એ ક્યાં હોય છે ભગવાન જાણે. એટલે આ બધી બાબતની તપાસ થવી જોઈએ. સીસીટીવી ફૂટેજ કાઢીને જોવું જોઈએ, કોણ આવે છે, કોણ પાર્સલ લઈ જાય છે, કોની હાજરીમાં. સીસીટીવી બોલવાના જ છે જો ચાલતા હોય તો. પણ અમારો અનુભવ તો એ પણ છે કે જ્યારે આવી ગંભીર બાબતોની તપાસ થતી હોય છે ત્યારે સીસીટીવી ફૂટેજો બંધ જ હોય છે.
હાલ અત્યારે સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે, ત્યારે ગાંધીનગરની ટીમના જ્યારે રાજકોટમાં ધામા છે, 14 કલાક થયું, માત્ર હજુ તપાસ ચાલુ છે. તેમજ અધિકારીઓ કહી રહ્યા છે તમામ તપાસનો રિપોર્ટ સરકારને તેઓ આગામી દિવસોમાં સોંપવા જઈ રહ્યા છે. ત્યારે ખરેખર આ ગોડાઉનના જે સંચાલક છે, તેના મેનેજર છે, તેની ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ, કારણ કે ન્યૂઝ કેપિટલના કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા છે તે એક બોલતો પુરાવો છે. જો આ બોલતા પુરાવા બાદ પણ સરકાર જો કાંઈ કાર્યવાહી નહીં કરે તો અત્યારે ખરેખર પબ્લિકનો જે રોષ છે કે જે સિવિલ હોસ્પિટલમાં દવાઓ વગરના દર્દીઓ રઝળી રહ્યા છે, માત્ર Rajkot નહીં, મોરબી અને જુનાગઢ આ બંને civil hospital, Rajkot civil hospital, તમામ આરોગ્ય કેન્દ્ર, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પણ આરોગ્ય કેન્દ્રો, તમામ જગ્યાએ જ્યારે કરોડો રૂપિયાની દવાઓ દર્દી સુધી પહોંચતી નથી ત્યારે એ દર્દીની હાઈ જો સરકારે ન લેવી હોય તો તાત્કાલિકપણે સખ્ત કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ.